Gujarat High Court એડવોકેટ એસોસિએશનની ચૂંટણી પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, કમિટી મેમ્બરના પદ માટે ચૂંટણી દર બે વર્ષે આ ચૂંટણી જે છે તે ગુજરાત હાઇકોર્ટ એડવોકેટની યોજાઈ છે. હાઇકોર્ટ એડવોકેટ એસોસિએશનમાં નોંધાયેલા વકીલો મતદાન કરે છે. ઘર્ષણને સુમેળ કરવા મતદાન કરવા વકીલો અપીલ કરી રહ્યા છે. વકીલોના હિતમાં કામ કરે તેવા ઉમેદવારોને મત આપવા માટે અપીલ કરવામાં આવી રહી છે.
અમે બધી વ્યવસ્થા પરફેક્ટ રાખી છે. ટોટલ ઓગણત્રીસો ને ત્રેપન કેન્ડિડેટ અરે વોટર્સ છે અને છ પોસ્ટ છે, એટલે એ પ્રમાણે બધું વોટિંગ વ્યવસ્થા બી સવારે દસ વાગે, સાડા દસથી છ પિસ્તાલીસ રાખેલી છે અને છ પિસ્તાલીસ પછી લગભગ સવા છ એ કાઉન્ટિંગ થશે અને એ એ રિઝલ્ટ ત્યાં સુધી જ્યારે પૂરું થાય ત્યાં સુધીનું બધું કાઉન્ટ થઈ જશે આજે જ, બરાબર. અને મેનેજિંગ કમિટીનું છે એ આવતીકાલે અગિયાર વાગે રાખ્યું છે.